તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશે આપણા મોબાઈલમાં નંબર સેવ કેવી રીતે કરવા. જ્યારે પણ કોઈ વ્યક્તિના નંબર આપણે સેવ કરવા હોય તો આપણે આવડતું ના હોય તો એ ખાસ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. બટ ગાઈસ, વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં, તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો નીચે સબસ્ક્રાઈબ લખેલું બટન છે, એની ઉપર ક્લિક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે શું કરવાનું છે, જેથી આપણે ફોન ડાયલ કરીએ છીએ, જેથી આપણે ફોન કરીએ કોઈને, એ ડાયલર આપણે ઓપન કરી લેવાનું છે. ડાયલર ઓપન કરી અને અહીંયા આપણે નંબર ડાયલ કરવાના છે. જે નંબર આપણે સેવ કરવાના હોય એ નંબર અહીંથી લખી લેવાના છે અને જેવા નંબર લખી લેશો એટલે એક પ્લસનો આઇકન છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે અને અહીં બે ઓપ્શન છે, ન્યૂ કોન્ટેક્ટ અને અપડેટ એક્ઝિસ્ટિંગ કોન્ટેક્ટ. તો તમારે જો જૂના નંબર કોઈ એ વ્યક્તિને સેવ હોય અને નંબર ચેન્જ કરવા હોય, જો નવો નંબર ચેન્જ થઈ ગયા હોય તો તમે અહીંયા ક્લિક કરી શકો છો અને જો નવું બનાવવું હોય તો ન્યૂ કોન્ટેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. ન્યૂ કોન્ટેક્ટ ઉપર ક્લિક કરી અહીંયા તમારે એનું નામ લખવાનું છે. જે વ્યક્તિનું તમારે સેવ કરવાનું હોય એ વ્યક્તિનું નામ અહીં લખી અને સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારો નંબર સેવ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલને ઓન કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.